વરસાદના વિરામ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વરસાદથી ક્ષતિગ્રસ્ત રસ્તાઓની મરામત કામગીરી પ્રગતિ હેઠળ છે, ત્યારે સુરતના સાઉથ વેસ્ટ ઝોનમાં પીપલોદ સ્થિત ચાંદની ચોક ખાતે રોડ રિપેરિંગ કામગીરીનું મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે સ્થળ વિઝિટ કરી પેચવર્કનું નિરીક્ષણ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું કે શહેરમાં વરસાદના વિરામ બાદ છેલ્લા દસ દિવસથી શહેરના તમામ ઝોનમાં technical team, man power, machinery સહિતની ટીમો રાત દિવસ રોડ રસ્તાની મરમ્મત કાર્યમાં જોતરાઈ ગઈ છે. સુરત શહેરમાં કુલ ચાર હજાર પાંચસો ને ત્રણ કિલોમીટર રોડ પૈકી અઠ્યાવીસ પચીસ પોઈન્ટ છ્યાસી કિલોમીટરના રોડનું રીકાર્પેટિંગ કામ ચાલુ થઈ ગયું છે, જેમાં શહેરના મુખ્ય રસ્તાઓનું અઠ્ઠાણું ટકા મરામત કામગીરી પૂર્ણ થઈ છે. આ સાથે દરરોજ હોટમિક્સ પ્લાન્ટ પણ કાર્યરત કરી રહ્યો છે. પાંચસોથી છસો મેટ્રિક ટન મટીરિયલ્સ વિવિધ ઝોનમાં રોડ રિપેરિંગ માટે અને મેન્ટેનન્સ માટે પહોંચાડવામાં આવ્યું છે. આ સાથે છવ્વીસ કિલોમીટરના રોડ પર રિસર્ફેસિંગ કામગીરી પણ શરૂ કરવામાં આવી છે, જેમાંથી સોળ કિલોમીટરના રોડ પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. શહેરના મુખ્ય રસ્તા, ટ્રાફિક વ્યસ્ત રસ્તાઓ પર સૌપ્રથમ મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સાથે શહેરમાં મેટ્રોની કામગીરી પ્રગતિ હેઠળ છે, તે વિસ્તારમાં પણ રોડ રસ્તા રિપેરિંગની કામગીરી કરવામાં આવી છે. આ સાથે જ રિયલ ટાઈમિંગ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વધુમાં કમિશનરે કહ્યું કે નેશનલ હાઈવેના ધારાધોરણ પ્રમાણે વરસાદથી પડેલા ખાડાઓમાં પેવર બ્લોક જેવા વિવિધ મટીરિયલ્સનો ઉપયોગ કરાયો છે. મ્યુનિસિપલ કમિશનર કક્ષાએથી ક્લાસ વન અધિકારી, Deputy Commissioner, Additional City Engineer, City એન્જિનિયરની team દ્વારા ગુણવત્તાયુક્ત અને ઝડપીભર કામગીરી હાથ ધરવામાં આવી છે.
અત્યારે સમગ્ર સુરત શહેરમાં છેલ્લા દસ દિવસથી ઝુંબેશ સ્વરૂપમાં રસ્તા રિપેરની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જે પણ મુખ્ય રસ્તાઓ છે અને ટ્રાફિક માટેના અગત્યના રસ્તાઓ છે, ત્યાં ઝુંબેશ સ્વરૂપમાં દિવસ રાત બધા જ ઝોન્સમાં કોર્પોરેશનની ટીમ કામ કરી રહી છે. વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને પાંચસોથી છસો મેટ્રિક ટન જેટલા હોટમિક્સ પ્લાન્ટથી પણ કામગીરી કરવામાં આવી રહી છે. દિવસ રાત શેડ્યુલ બનાવીને મેનપાવર, મશીનરી, મટીરિયલ્સ તમામ પૂરતા પ્રમાણમાં પૂરા પાડવામાં આવી રહ્યા છે. મુખ્ય રસ્તાઓની કામગીરી મોટા ભાગે પૂર્ણ કરી દેવામાં આવી છે અને હવે તબક્કાવાર આંતરિક રસ્તાઓની પણ કામગીરી કરવામાં આવી રહી છે. મેટ્રોનું જ્યાં જગ્યા ઉપર કામ ચાલે છે ત્યાં મેટ્રો તરફથી પણ ઝુંબેશ સ્વરૂપમાં રસ્તા રિપેર અને વ્યવસ્થિત રીતે રસ્તા લોકો માટે ઉપલબ્ધ થાય એ માટેની કામગીરી કરવામાં આવી રહી છે.